બનાસકાંઠામાં પડેલા સામાન્ય વરસાદ બાદ હાઈવે ઓથોરિટીની પોલ ખુલી. ગુંદરીથી ડીસા થઈ રાધનપુરને જોડતા સ્ટેટ હાઈવે પર પાંથાવાડા માર્કેટયાર્ડ નજીક પાણી ભરાતા વાહન ચાલકો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. રાજસ્થાનથી ગુજરાતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર સામાન્ય વરસાદમાં પાણી ભરાતા વાહન ચાલકો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડ આગળ દર વર્ષે સામાન્ય વરસાદમાં ભરાતા પાણીને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. જોકે હાઈવે ઓથોરિટી દ્વારા દર વર્ષે માત્ર ખાડા ખોદી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેને લઈને અનેકવાર અકસ્માતની ભીતિ તો અનેકવાર વેપારીઓના ધંધા રોજગાર પણ ઠપ થતા જોવા મળી રહ્યા છે. જોકે ફરી એકવાર હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા માટે ખાડા ખોદાતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ વેપારીઓ અને હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. અંતે હાઈવે ઓથોરિટી દ્વારા ખાડા ખોદવાનું બંધ કરાયું હતું. જો કે દિવસ દરમિયાન અસંખ્ય વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે અને માર્કેટયાર્ડમાં પણ વેપારીઓ સહિત ખેડૂતો પોતાની જણસી લઈને આવતા હોય છે, જેથી પાણીના કારણે ત્રાહિમામ પોકારેલા વેપારીઓ દ્વારા યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. દર વર્ષના પ્રશ્નને લઈને માત્ર હાઈવે ઓથોરિટી દ્વારા ખાડા ખોદી તરકટ રચવાનું બંધ કરે અને યોગ્ય પાણીનો નિકાલ થાય તેવી માંગ કરી રહ્યા છે. હાલ તો વેપારીઓ દ્વારા વિરોધ કરાતા હાઈવે ઓથોરિટી દ્વારા ખોદેલા ખાડાઓનું પુરાણ કર્યું અને ખાતરી આપી છે કે યોગ્ય પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ વેપારીઓના દુકાન આગળ ખાડા ખોદેલા હોવાથી વાહન નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તાત્કાલિક ધોરણે હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી વેપારીઓની માંગ છે.